હેલો બેનો, જય શ્રી કૃષ્ણ. કાઠિયાવાડી યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ સર્વેનો સાથ સહકાર ખૂબ જ મળ્યો છે, તે બદલ ખૂબ ખૂબ આભાર. આમ જ મારા વિડીયો જોતા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. હાલો બેનો, જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ બીટના લાડુડી. એના માટે આ 3 નંગ મોટા બીટ છે અને મેં ધોઈ સાફ કરી અને છાલ ઉતારીને રાખેલા છે. હવે આપણે આ છાલ ઉતારેલા બીટ છે તો ખમણીથી આપણે આ રીતે પેલા ખમણી લેવાના ને બીટના તો બહુ અનેક ગણા ગુણ છે, તો બીટ ખાવું જરૂરી. શિયાળામાં તો ભરપૂર પ્રમાણમાં બીટ આવે છે અને છોકરાઓને બીટનો ટેસ્ટ બહુ સારો ન લાગે તો એના માટે અમે તો લાડુડી કરીએ દર વખતે શિયાળામાં, અને એમાં ઉપર પછી ટોપરું લગાડી ને એનો ટેસ્ટ વધી જાય. બીટનું જ્યુસ થાય, બીટના સલાડ થાય અને બીટનો હલવો પણ થાય. તો એક અલગ વેરાયટી થાય એટલે બધાને ભાવે. તો આ રીતે તમે બનાવી શકો. બીટ સરસ મજાના ખમણાઈ ગયા. હવે આપણે હું એક અલગ રીતે મજાના લાડુડી બનાવીશ. એના માટે મેં આપણે બીટની લાડુડી બનાવવી છે તો એમાં આપણે ડ્રાયફ્રૂટમાં કાજુ બદામ અને કિસમિસ એટલું આપણે એડ કરશું. અને દૂધ છે, દૂધની મલાઈ છે, એકદમ ઘટ મલાઈ છે આ. અને આ ટોપરાનું ઝીણું ખમણ છે. હવે હું એક અલગ રીતે જ લાડુડી બનાવીશ, એ તમે જોઈ શકો છો. કુકર મૂક્યું છે અને ગેસ ચાલુ કર્યો છે. પછી હું એમાં ખાલી કુકર છે એમાં એક ચમચો એક ઘી મૂકું છું આ રીતે. અને ઘી મૂકી ને પછી હું આ ખમણેલું એમાં કુકરમાં બધું આમ 75% જેટલું પાકી જાય ત્યાં સુધી હું 2 સીટી કરીશ. અને પછી હું પાછી એક કડાઈમાં એને ખૂબ જ સાતડીશ અને બીટની લાડુડી હું ગોળમાં બનાવીશ. આ રીતે 2 સીટી થાય ત્યાં સુધી ગેસ ચાલુ રાખીશ. ત્યાં સુધી કુકર પેક કરી દઉં.
હાલો, આપણે હવે કુકર ખોલીને જોઈ લઈએ. આપણે 2થી 3 સીટી થઈ છે ને જો તમે જોઈ શકો, સરસ મજાનું પાકી ગયું છે બીટનું ખમણ. હવે આપણે એક કડાઈમાં ઠલવી લેશું અને પછી આપણે પહેલાં આપણે એમાં નાખશું ઘી. આપણે એક ચમચા જેટલું ઘી નાખી અને જોશે તો વધારે નાખશું, આમાં એટલું બધું ઝાઝું ઘી જોઈએ નહીં. ખરેખર તો પહેલાં ઘીમાં જ સાતળવાના હોય ખમણ, પણ હું અલગ રીતે બાફીને કરું એટલે ફટાફટ થઈ જાય. અને બાફેલું હોય તો સરસ મજાની લાડુ વળે. હવે હું કુકરમાંથી કઢાઈમાં ઠલવી લઉં છું. ઘીવાળો ચમચો છે, હાલશે. અને આ રીતે આપણે સરસ મજાનું ખમણ પાકી ગયું છે, તો ઠલવી ઠલવીને ઘીમાં અને મલાઈમાં પાછું સાતડી લઈએ. ને બીટ આવી રીતના બનાવીએ તો બીટ થોડુંક ગળ્યું તો હોય અને એમાં નાખશું આપણે ગોળ, એટલે સરસ થશે બીટના લાડુ. કુકરમાં આપણે બાફો ખમણ બીટનું તો જરાય બેઠું નથી, એનું કારણ છે બીટમાં પાણીનો ભાગ હોય અને એક ચમચો આપણે આ અંદર પહેલાં ઘી નાખ્યું હતું, એટલે જોઈ શકો છો એ દાઝવાની બીક જરાય લાગે નહીં. આ રીતે બનાવવાનું. હવે આપણે આને શેકી લેશું ઘીમાં. ને આવી રીતે મોટું વાસણ હોય તો આમ શેકવાની મજા આવે. અને એમાં આપણે પહેલાં નાખશું થોડી મલાઈ. મલાઈ અને ઘીમાં સરસ મજાનું એકદમ ઘટ થઈ જશે, પછી એના જોરદાર મસ્ત લાડુ બનશે. બીટ સ્વાદમાં કોઈને ભાવતું ના હોય તો એકવાર આ રીતે ટ્રાય કરજો અને લાડુ બનાવીને ચાખજો, બધાને ભાવશે.
ખાંડ કરતાં ગોળ શિયાળામાં વધારે સારો, એટલે આપણે નાખશું. આ દેશી ગોળ છે, એટલે આપણે બનાવશું બીટના લાડુ ગોળવાળા. આ રીતે આપણે 5થી 7 મિનિટ એક ધારું શેકશું એટલે પાણીનો ભાગ બધોય બળી જાય અને સરસ મજાનું કોરું થઈ જાય. પછી આપણે લાડુ ડ્રાયફ્રૂટ નાખીને બનાવી લેશું. આ રીતે બીટનો હલવો પણ બહુ મસ્ત બને છે. એકદમ સરસ સતળાઈ ગયું છે અને ઘટ થવા માંડ્યું. હવે આપણે એમાં ગોળ એડ કરી દઈશું. ગોળ એ સારો ખાવામાં અને આ રીતે આપણે મિક્સ કરી લેશું. ગેસ રાખશું થોડોક ધીમો અને હજી આપણે 5થી 7 મિનિટ હલાવશું એટલે સરસ મજાનું મિક્સ થઈ જશે અને એકદમ સરસ થશે ગોળના લાડુ. હા, હવે ઘટ થવા માંડ્યું છે તો આપણે એમાં કાજુ એડ કરી દઈએ, પછી બદામ એડ કરી દઈએ અને કિસમિસ, એ બધું આપણે એમાં મિક્સ કરી અને હલાવીએ. અને પાકી તો એકદમ સરસ ગયું છે, એકદમ ઘાટો જાંબલી કલર થઈ ગયો છે. અત્યારે રાતનો સમય છે તો તમને થોડુંક કલર ચેન્જ લાગે છે, બાકી જોરદાર બન્યો છે. હવે એમાં આપણે 2 મોટી ચમચી ટોપરાનું ઝીણું ખમણ નાખીશું અને એટલે પાણી બધું શોષી જાય ગોળનું અને વધારે ઘટ થાય પછી લાડુડી બને.
આ રીતે તમે એકવાર જરૂર ટ્રાય કરીને બનાવજો. બીટ તો હર કોઈ માણસોએ ખાવા જ જોઈએ. શિયાળામાં B12ની કમી હોય તો એના માટે પણ ખૂબ સારા, લોહીની ઉણપ હોય તો એના માટે પણ ખૂબ સારા. અને બીટના ફાયદા તો બહુ અનેક ગણા છે. આ રીતે બીટના લાડુ બનાવવાના અને હજી આના કરતાં 1થી 2 મિનિટ હલાવીશ, એકદમ ઘટ થઈ જાય અને પછી થોડી વાર ઠરી જાય પછી હું લાડુ બનાવી અને સર્વ કરીને બતાવીશ. હાથમાં લઈ શકીએ એવું ઠંડુ સરસ થઈ ગયું છે. હવે આપણે લાડુડી વારી લઈએ. એના માટે આપણે આ ઝીણું ટોપરાનું ખમણ છે, આ રીતે આપણે આમાં આમ રગદોળી રગદોળીને લાડુડી મૂકશું. પછી આ રીતે આપણે મજાનું પાણી બધુંય ગોળનું બીટનું એકદમ સરસ બળી ગયું પાણી અને ઘટ થઈ ગયું. આવડી આવડી આપણે હાથથી લાડુડી વારી લેવાની. પછી આ રીતે આમ આમ ટોપરામાં રગદોડવાની અને એકસાથે બધી લાડુડી વારી લેવાની. બીટના લાડુ બહુ મસ્ત બને, એકવાર જરૂર ટ્રાય કરીને બનાવજો. આ રીતે આવી રીતના બનાવવાનું, બહુ કાંઈ અઘરા નથી, સાવ સરળ રીત છે. એકવાર મારી રીતના જરૂર ટ્રાય કરજો આ રીતના. અને અમે ચાખી જોયું છે, બહુ મસ્ત અને ટેસ્ટી બન્યા છે. તમે પણ બનાવજો. આ રીતે પછી હું સર્વ કરીને બતાવીશ.